એટલી હોય તો કરતા કરતા આથી વાત તો.
તો જા જીવની. તો આને કુટી આંકવાનો શોખ છે, કુટી આંકવાનો. આ બધું જોતો કુટી આંકવી. હું કીધું મને ઊભી રહેતો.
જય માતાજી બધાને, જય મંગલ. આજના મારા નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ કે અત્યારે હું ને મહેશ, આજ તો હું દાડિયા ગઈ હતી તો અત્યારે હું ઘેરે વહી આવીને એને તો ભૂખ લાગી નથી તો ખાવા મળ્યા છે વહેલા વહેલા.
જય મોગલ બધાને, કેમ છો બધા મજામાં ને? તો ચાલો અત્યારે મને છે ને આવીને ડાયરેક્ટ ભૂખ લાગી. આ દાડીએ જ્યાં પણ ખાધું ને પણ કાંઈ મજા નહીં આવી ટિફિનમાં, તો મને અત્યારે ખાવું પડ્યું. ને vlog અમે અત્યારે 6 વાગે, 6 નહીં કેટલા વાગી ગયા, 7:30 કા 7:30 વાગી ગયા ને અત્યારે vlog ચાલુ કર્યો. તો ભૂલાઈ ગયો આજ vlog બનાવવામાં, કાંઈ મજા નહીં આવી. હું કોના આજ vlog નથી બનાવવો, એડિટિંગ કરવામાં આખો દિવસ વહી ગયો. મેં અત્યારે vlog સ્ટાર્ટ કર્યો ને અત્યારે હું કહું પહેલાં હું જમી લઉં, પછી આગળ મસ્ત મસ્ત vlog તમારા માટે ઉતારવો પડશે ને. કેમ પૂરી?
હા ને મારે તો છે ને વાડી આરતીનું
એક ઝાપટ શોટ છે હજી, ફોન હેરખી નો રાખ એમ કહું.
લે જાય
આમ ઊંચો નીચો નો થાવ, સીધો જ પકડાવ છે. હું તને રિયલમાં કહું, એક ઝાપટ પડી જાય આદમ.
મારા હાથ એમ પકડે ને તમે તો વાત કરો,
એનું માણાનું જોઈ છે વીડિયો જોઈને ખબર નથી પડતી કે આપણે ફોનમાં હેરખા આવીએ કે આમ આવીએ કે.
મારે તો ખબર પડતી જ હોય ને.
બોલ,
હું બોલું
ખાવું જ કે
કીધા વિના ને અડધું ખાય ને યાદ એવું
તમારે ખાવું છે? તો હાલો. તારે ખાવું છે કે નથી ખાવું?
ખાઈ તો લીધું તમને
શું કે હેલા કરે, આપણે ક્યાં કોક છે, આપણે કઈ દુશ્મન છે? બે જણાને તો હેલાસ કરે, ઘરમાં ડખા હેલાસ કરે.
એવા
એમ જ હોય, થોડી થોડી વાતમાં મૂંઝાઈ ન જવાનું. હા હા, બહુ મસ્ત બીના.
ખાઈ લે, મસ્ત બનાવે તો આંગળા સાટે
આ આંગળા ખાટવાની મજા જ આખી અલગ, એનો સ્વાદ આખો અલગ જ આવે.
કાપી નાખે આંગળી દાંતે દાંતે.
1 minute later.
મને લાગી છે ભૂખ, પણ આરતીનું ટાણું થઈ ગયું છે તો અત્યારે હું તો ખાવ નહીં. દી હાથમાં આરતી ઉતરી જાય ને અગરબત્તી ઘરમાં થઈ જાય પછી જ ખાવાનું.
તું તો બહુ સંસ્કારી ને, નિયમ પ્રમાણે ચાલ.
નિયમથી ચાલવાનું હોય.
ખાઈ લઈને ખાવું હોય તો.
નહીં, આગળ હવે આરતી ઉતારીને પછી.
આજ કેટલામો દિવસ? સાતમો દિવસ.
આ દશામાના વ્રતનો સાતમો દિવસ છે, કાલે આઠમો, મંગળવારે જાગરણ થાય ને
3 દિવસની વાર છે, પણ કાંઈ પ્લાન કરશો કે એમ કે કાંઈ બનાવવાનું છે કે જમવાનું?
બનાવશું.
શું બનાવવાનું છે?
એવો મને નામ થોડુંક અગાઉ દઈ દઉં હું બનાવ. આપણે હું બનાવતા હોય પછી બનાવવાનું આવે ને બનાવવાનું નથી બીજું કે નક્કી હોય, બનાવીએ પછી દેખાડીએ પછી ખબર પડે.
એવું છે. તો મારા માને પૂછશે. હો મમ્મીજી નથી ના?
ફોન કરની.
ખેતરનું કેટલું કામ થઈ ગયું છે?
ખેતરનું થઈ જતું છે.
મેં બાકી છે.
ખેતર કપા ઉગડે ત્યાં સુધી કામ ચાલુ રે.
આ બાજુ જોઈને બોલો નહીં,
હમ. કા ઉમર લે સાપી.
શરમાઈ જો હજી. આ બાજુ જોઈને, અમારા સામું જોઈને બોલો તો અમને ખબર પડે કાંઈક, તો માણસોને ખબર પડે. જો અહીં ઠામડા ધોતા ધોતા સાપ
ખેતરમાં જો ઠામડા હું ઠેઠ સોફો હતી પાસે ઉગડે ત્યાં સુધી કામ હોય. ખેતીનું કામ ને ઘરનું કામ કોઈ દી ખૂટે?
ખોટે ઘરનું ને ખેતરનું કામ તો ઠીક, પણ આ સા બનાવતા બનાવતા શું કે ઠામડા ધોતા ધોતા સા પીવું.
બરણી પીડ્યો હોય તો નાખી શું દેવો?
તમે છે હો, પણ ઠામડા ધોતા ધોતા સા પીવો. ને આ મેડમ અત્યારે કામ કરે છે. શું બનાવો છે?
વાયટું.
વાઈટું બનાવે છે. ઓલા આપણે આરતી કરવાનું હોય ને દિશામાં કા
બધાય માતાજીને આપણે ન આજે દીવા કરતા હોય દશામાને, હમણાં વરત છે તે પછી તોય ઘેરે ન આપણે કરતા હોય કાંઈ.
એવું છે. મસ્ત બનાવી નાખી, પણ મને નહીં આવડે.
બીંગણ બીંગણ ઓલી કરતી જાય ને
હું
આવડી જાય
ઘડીક ફ્રીજમાં
નો ના, પેલા મને બધું આવડતું કામ, પણ હવે નથી આવડતું, ભૂલાઈ ગયું.
હરખી હરખી આમ રૂ ઓલું કરી આવડે.
ત્યારથી તારા અહીંયા પગલા પડ્યા ને, જો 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 ઉમંગ કે બાઈ આવ્યા પછી બધું ભૂલાઈ જાય.
લે લે, હજી મારા દેરાણી નથી આવતા, કેમ એમ બોલો?
ખબર છે ને કે આ ઉમંગ ભાઈ આવે પછી ભૂલાઈ જાય. તો આને કૂટી આંકવાનો શોખ છે, કૂટી આંકવાનો. આ બધું જોતો કૂટી આંકવી
ઘરની જ છે ને, આવડે છે મને.
આંકવી જવા દે,
આવી થોડી છે અત્યારે મારી પાસે.
સાવી હું ડાયરેક્ટ કરીને જવા દે.
ડાયરેક્ટમાં તો છે ઊભે નહીં ને.
મસ્ત લાગી તો લેવી જ હોય આપણે એક.
લઈ લેવી.
હે ગાડી હોય ખબર છે ને?
મને થોડું નામ આવડે,
મેસ્ટ્રો, મેસ્ટ્રો કઈ કહેવાય? મેસ્ટ્રો,
એવું નું નામ આવડે.
મેસ્ટ્રો ગાડી. અમે પેલા સુરત હતા ને બહુ હાંકી હો. હાંકવી છે,
લઈ ગયો ને તો
હાંકવી છે, જા ડાયરેક્ટ કરીને વહી જા, જા જા.
ઉભે નહીં ને તાક પછી રાય રોકાય નહીં.
પેલા આવડે છે એકવાર ખબર છે ને, બોલેરો હાંક્યો હતો ને વિડીયો બનાવ્યો હતો ને,
બોલાવે તો આવડે થોડું થોડું.
આવડે. હવે આગળ બોલેરો, આને બોલેરો આવડે તો ખાળિયું ગોતે સીધું.
કાંઈ નહીં હો. ગાડાવટમાં નતો આપ્યો.
પેલા કાસમાં મોઢું જોઈએ એમને ગાડી એક પડી ગઈ.
ગાડાવટમાં કામ ત્યાં આપણે ભૂણી
ભૂવણી નહીં કે બધા કોમેન્ટ કરે છે.
હું કહેવાનું
ભૂવણી ને ગામ, ભૂવણી ગામ છે ને એનું ગામનું નામ ભૂવણી નહીં કહેવાનું, શું કહેવાનું? રામગઢ. બધા કોમેન્ટમાં પાછા લખે બસા રાખ, ગામનું નામ બગાડમાં રામગઢ કહેવાનું.
રામગઢ માંથી નતો આપ્યો ગાડાવટમાં. રામગઢ
હા
સરસ.
હાલ આમ કામ કરે રાખ,
હવે હું ગામાડે આરતી ગાવાની છે.
એવું છે. હું કીધું મને ઊભી રહેતો, હું કીધું મને હાલ ઉપેડ, હાલ તારે ઘેર ઉપેડ હાલ, મારે તો મંજૂર જ નથી અહીંયા હવે.
એ ધક્કા નહીં. ઘેર જવા આવી, ફોન આવ્યો.
એટલી હોય તો એમ કરતા કરતા હાથી વાત તો
તો જા જીવની 5 દી યાદ કરશું પછી ભૂલી જાય બધા.
તમે તો યાદ થઈ બીજા જો ભરતભાઈ નહીં હો, એમ મને નથી આવડતું.
કા ભરતુડી હાલ આને ગાડી હાંકવા દે, છાવી દેતો. જા જા જા,
એમ નહીં, હું એમ કહું તમે કે મારે હું આવી દાફરા
એને ગાડી હાંકવી કયું નહીં કે મારે ગાડી હાંકવી. જા જા બે જા.
આવડે ગાડી હાંકતા. ના, એમ નહીં કહું કઈક મને તો દાફરા.
હા તું એ અમારા કાલ અમારા vlogમાં આવી જાય. અમારે લેવાની છે આવી પણ હજી વાર છે.
હા, મારે આની છે ભરતભાઈની.
આ ભાઈની છે કે નહીં?
હા, એ મારે ભરતભાઈની છે એમ કીધું ગાંડો
ખડકીએ શું ઓળખાશ? જાવ હોય તો ઘેર વહી જા, જા જા. હા તમે હેઠેમાં
જો ગામ જાય ધક્કા જ ને મારે, ધક્કા જ ને મારે સગો આમ લગતા નથી.
એ વીડિયામાં આવે તો ત્યાં
તાર ઘેર ઉપેડ જા, મોકલી દેવી ને એને.
વ્રતની હિસાબે છે, નકર તેડવા આવવાના છે.
એવું છે તે તેડી જાય તો ભલે ને તેડી જાય. ના અહીંયા આપણે કેદી બાયો વાળા હતા 20 વર્ષ એમનેમ જ રાસ, કાંઈ ઉપાધિ નથી તમ તારે ભલે જાય.
હા વો શું કેમ કરવાનું હોય ને
હા રાવા દો તમ તારે એને.
એ વ્રત છે તે હું 5 દી ભલે રોકાય, નકર આવવાના જ હતા.
તો ફેમિલી હવે બહુ મજાક થઈ ગઈ છે, તો હવે અત્યારે આરતીનું ટાણું થઈ ગયું છે, તો હવે આરતી કરી નાખીએ. તો પૂરી બધું અત્યારે તૈયાર કરે છે ને હવે છોકરીઓ બધી હમણાં આગળ ગાવા આવશે, તે બધું તૈયાર કરે છે. હું પૂરી હું તૈયાર કરે આરતીનું?
હે હા, પેલા બાર અગરબત્તી કરી નાખું, પછી આરતી વાળા તગડે આવશે તો સામાન ગાવા.
તો આપણે આરતી તૈયાર કરી નાખ ગાય ગાય.
અને આવવા તો જો, આ તો હું અગરબત્તી કરું છું માતાજીની.
એવું છે. તો હા અત્યારે 7 વાગી જાય એટલે દશામાના તમને હું દર્શન કરાવી દઉં. જો આપણા દશામાના દર્શન કરી લો બધાય. પૂરી અત્યારે આરતી ઉતારે છે. આરતી હું અગરબત્તી કરે છે, પછી આરતી ઉતારવા આગળ બધા આવશે. તો અત્યારે આગળ છે ને 7 વાગશે એટલે આરતી ઉતારવાનો સમય થઈ જાય, એટલે આરતી ઉતારવી જ પડે.
બોલ
આ મારા માં છે ને એકલા એકલા ખાવા બે જ આજ કીધું નહીં મને.
માએ ખવડાવીને ખાધું હે, માએ નથી ખાધું.
બસ બસ ખોટું બોલો માં.
હાલો, મારે તો એ છે ને શું ખાવું ખબર છે?
નકર તો એટલી બીજી હોય કા
આ હજી ધૂન ગાઈને હાલી આવે. અત્યારે કેટલા વાગ્યા? 9 વાગ્યા ખબર છે?
તો 10 વાગે વરત છે, કાંઈ થોડું.
10 વાગતા છે. આજ જો ખાવામાં છે વસ્તુ શું છે? લાડવા છે ભાઈ, શાક ને રોટલો ને આપણે કાયમ ખાઈએ એ જ છે બધું. આજ પહેલી વાર ખાવા બે જ કીધા વગરના.
હાલો, હું ખાવું.
એને વરત છે એટલે, વરત છે એટલે આપણે કઈ કહેવાય નહીં.
મારે વરત.
લાવો ભાત ખાવું કે
ભાત આ શું ભાત ને બનાવ્યું છે કા ભૂલાઈ ગયો. આ કેવાનું શાક છે?
એ ઢોકળીનું બપોરનું
એવું છે એમ લાશ કાઢી
લો નહીં, તમે જાઓ ભાત ખાવું તો લઈ લો, નકર
આપની ભાત આપ તો હું ખાઉં ને. હવે આજ તો ભાત ને છે એટલે મજા આવી જાય. આપણા ભાત તો ફેવરિટ છે. હાલો હવે જમી લઈએ ને પછી તમને ડાયરેક્ટ છે ને હવે જમીન પછી ડાયરેક્ટ મળીએ.